નમસ્કાર મિત્રો, જય માતાજી, જય ગુરુદેવ. માતાજી જોડે અથવા તમે કોઈ પણ દેવી દેવતા જોડે વાત કરવા માગતા હોય તો આ રીત પ્રમાણે તમે જો કરશો તો તમે કોઈ પણ દેવી શક્તિ જોડે અથવા દેવી દેવતા જોડે તમે વાત કરી શકશો. મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમે જો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલનો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા બીજા મિત્રોને આ માહિતી શેર કરજો અને તમે બધા જ હેમખેમ સર્વકુશળ મંગળ રહો તેવી ગુરુદેવને અને માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, આપણે કુળદેવી જોડે વાત કરવી હોય, આપણા ભગવાન જોડે, આપણા માતાજી જોડે, આપણે જેને માનતા હોય એને એમના જોડે આપણે વાત કરવી હોય તો પહેલી છે માળા દ્વારા. માળા દ્વારા તમે વચન વધાવો લઈ તમે વાત કરી શકો છો. અને બીજું છે કે દાણા વડે. દાણા વડે તમે માતાજીનો પાઠ ઢાળી અને માતાજીના જે વચન વધાવા હોય એ પ્રમાણે વાર્તાલાપ રૂપે તમે માતાજી જોડે વાત કરી શકો છો. પણ એના માટે તમારે માતાજી જોડે વાત કરવા માટે તમારે એવા લાયક બનવું પડે, એવા ભક્ત બનવું પડે, એવા પવિત્ર બનવું પડે કે જીવનના તમારા બધા જ જે સંશયો હોય એ દૂર કરી દેવા પડે, નિર્મળ થઈ જવું પડે. અને ઈર્ષા, અદેખાઈ, વેર, ઝેર આ બધો ત્યાગ કરી અને માના થઈ જવું પડે. સાચા હૃદયના ભાવથી માની જો ભક્તિ કરી હોય અને તમારી પેઢીનું જો પુણ્ય હોય, તમારો આત્મા નિર્મળ હોય તો તમે દેવી શક્તિ જોડે વાત કરી શકો અને તમે ધારો એવું ફળ તમે પ્રાપ્ત કરી શકો છો. હવે મિત્રો, તમે સાંભળ્યું હશે, જાણ્યું હશે કે આપણા વડવાઓ હતા એ દેવી શક્તિ જોડે વાતો કરતા, પડદે વાતો કરતા, સપનામાં માતાજી આવીને સાક્ષાત દર્શન આપતા અને એમને જણાવતા કે આ પ્રમાણે કરજે તો એવું કાર્ય થઈ જતું હતું. તો મિત્રો, તમે જાણો કે આપણા વડવાઓ કેવા હશે કે તે દેવી શક્તિ જોડે વાતો કરતા હતા. તો વિચારો, એમ કેમ અને આપણે કેમ નહીં?
તો આપણે પણ કળિયુગમાં આ બધું માતાજી જોડે વાત કરી શકીએ, એમના દર્શન કરી શકીએ. બસ ખાલી આપણે રહેણી કહેણી સુધારવાની જરૂર છે, આપણે ખોટી દ્રષ્ટિ સુધારવાની જરૂર છે. આપણા વડવાઓને તનથી ભલે મેલા હતા પણ મનથી ઉજળા હતા. એ કહેતા કે આજે 2-5 માણસો વધારે આવવાના છે, તો ઘરવાળાને ખબર પડી જતી કે આજે કોઈક બહાર ગામથી મહેમાન આવવાનું છે. એવી જ રીતે એ અગાઉ પણ જાણી શકતા કે આજે આ પ્રમાણે થશે, તો એવું જ થતું. એટલે એમને એવો ભાસ થઈ જતો, એમને આગામી શક્તિની જાણ થઈ જતી. તો આપણે પણ માતાજીની ભક્તિ કરવી હોય, કુળદેવીમાં જોડે વાત કરવી હોય, કુળદેવીમાના દર્શન કરવા હોય તો નિર્મળ થઈ જવું પડે. સંતરૂપી હૃદય ચોખ્ખો રાખવો પડે, હૃદયના રામને જગાડવો પડે અને ભીતરનો જે ભરોસો હોય એને અંદર આત્માથી શુદ્ધ કરી અને માની ભક્તિ કરી, માના દર્શન કરી આ જીવનને ધન્ય બનાવવું પડે. તો તમારે માળા કે દાણા જોવાની જરૂર નહીં પડે. અને તમે એકવાર જો તમે મનથી ચોખ્ખા થઈ જશો, આપ ભલા તો જગ ભલા. એટલે આપણે સુધરવાની જરૂર છે, દુનિયાને કંઈ કહેવાની જરૂર નથી. દેવી જોડે વાત કરવી હોય કે દેવતા જોડે વાત કરવી હોય, પહેલાં તો આપણા અંદરના હૃદયને, આત્માને જગાડીને આપણે શુદ્ધ થવાનું છે. જો તમે નિર્મળ થઈ જશો, ચોખ્ખા થઈ જશો, તો ઓટોમેટિક તમારા ઘરમાં લક્ષ્મી આવશે, માં સરસ્વતી આવશે, માં કાલી આવશે, માં દુર્ગા આવશે. તમામ શક્તિઓનો તમારા ઘરમાં વાસ થશે. તમારું ઘર સ્વર્ગમય બની જશે. તમે પણ જીવનમાં આગળ વધશો, જે ધારો તે કાર્યમાં સફળ થશો અને જે ધર્મના કાર્યોમાં આગળ રહેશો એમાં તમને બહુ મોટી સફળતા મળશે. તમારો પરિવાર હેમખેમ સર્વકુશળ મંગળ, તમારા બાળકો, તમારી પેઢી તરી જાય એવું કાર્ય કરજો. મિત્રો, આપણી દ્રષ્ટિ, આપણી રહેણી કહેણી, આપણી વાણી, આપણો સ્વભાવ એ સુધારવાની જરૂર છે. બીજાને વેર, ઝેર, નિંદા કે ક્રૂર આવા બધાથી દૂર રહેજો, ઝઘડાઓથી, કંકાસથી દૂર રહેજો. બસ એટલું જ મારું કહેવું છે. અને ધર્મના માર્ગે રહેજો. જો પુણ્ય હશે પેઢીનું તો તરી જશો. એટલે પુણ્ય કરજો, કોથાશક્તિ દાન ધર્મ દક્ષિણા કોઈને કરજો, કોઈને મદદ કરજો. બસ ધર્મના કાર્યોમાં આગળ રહેશો તો ઓટોમેટિક તમારું જીવન બદલાઈ જશે. તમારા કુળદેવીને નમજો, તમારા વડવાઓને નમજો, તમારા પૂર્વજોને નમજો, તમારા બાપ દાદાને નમજો, તમારા માતા પિતાને નમજો, તો કોઈ દુનિયાને તમારે નમવાની જરૂર નહીં પડે. બસ એટલું જ. જય ગુરુદેવ, જય માતાજી.